પહેલે આપ તો આ પહેલે ગ્લાન્ડ આપ દે કે સેવા મમન તો મે મમન દેગી સહી મે નહીં મળતે હે ઉધર નહીં મમન અલ્લાહ બત મેની કે સેવા નહી ના રતો જી જી હવે જ પક પટલ લગાવ દેખાવ સિટુ દેખાવ કે આ શું છે આ શું બોલતે હે इसको સિટુ સિટુ લોકલ ફૂડ અચ્છા સ્વાગત છે મિત્રો આજ ના નવા વિડિયો માં ફરીથી તમારા માટે નવ વિડિયો લઈને આવી ગયા છે અત્યારે અમે છીએ મનાલી અને મનાલીમાં અમે બહેનજીના મોમોસ જે અહીંયાના બહુ ફેમસ છે તે અમે ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ તો આપણે બહેનજી જોડે પણ વાત કરીશું અને મોમોઝ પણ ટેસ્ટ કરીશું નહીં નહીં કેવા નહીં મિલતા મોમોસ નહીં નહીં ગુજરાત છે क्या नहीं कुछ सिड्डू खाओ यहाँ का लोकल खा लिया वाह खा लिया सिड्डू इसमें क्या क्या होता है यानी अंदर हाँ मोमोज़ में वेजिटेबल्स अच्छा ओके हम लोग गुजरात से है नहीं, नहीं नहीं हम लोग क्या यानी गुजरात के एंड में रहते हैं ना तो वहाँ आपकी मार्केट में आ, नहीं, मार्केट, मार्केट में नहीं भी नहीं मिलता तो, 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 तो गुजरात में दुकान लगानी पड़ेगी हाँ सही है, है। मिलते तो हैं आप, तो आप सही में नहीं मिलते हैं उदर, है? नहीं उधर क्या बोटाद क्या ही नहीं अहमदाबाद बड़ोड़ा हाँ बड़े बड़े सिटी में मिलते हैं या नहीं

તો હું તમને કહું કે ટેસ્ટ કરીને તે કેવો છે સ્વાદમાં મોમોઝ ઠીકઠાક છે ના સારા પણ કહી શકાય અને ના તો એને ખરાબ પણ કહી શકાય